હેલો, બસ રો મજામાં. હા, જો ને, ટુ ડેઝમાં ઇન્ટરવ્યૂ છે યુએસએ માટે, સો બસ એની તૈયારી ચાલે છે. હોપ સો કે થઈ જશે. Where will you stay in the U S A? My university will provide accommodation to live in on campus. હે પ્રભુ, હું આજે તમારી પાસે આવ્યો છું, કંઈક માંગવા આવ્યો છું પ્રભુ. તમે જાણો જ છો કે આવતીકાલે મારું યુએસના વિઝા માટે ઇન્ટરવ્યૂ છે. મને એક આશા છે પ્રભુ કે મેં મારી લાઈફમાં જે કંઈ વિચાર્યું છે તે તમે કરશો જ. મને આવતીકાલે સફળતા પ્રાપ્ત થશે જ પ્રભુ. મારી આટલી પ્રાર્થના અને મારી વિનંતી પ્રભુ પૂરી કરજો પ્રભુ. મારી આટલી ઈચ્છા પ્રભુ પૂરી કરજો પ્રભુ. Good afternoon, ma'am.
Good afternoon. May I please have your documents?
Sure, sir.
So, sir, how long will you stay in the U S A?
After finish my program of study on first September two thousand twenty-seven, I will come to my origin country, India.
Okay, sorry, sir, but your visa has been rejected.
Thank you, ma'am. Hello.
Hello ભૈયા, તમારું ઇન્ટરવ્યૂ પતી ગયું?
હા, જસ્ટ પત્યું છે, રિજેક્શન આવ્યું છે.
તમારું ઇન્ટરવ્યૂ ચાલતું હતું એટલે તમને ફોન નહોતો કર્યો, પણ સડનલી પપ્પાને હોસ્પિટલાઇઝ કરવા પડ્યા છે. તમે પ્લીઝ જલ્દી આવી જાઓ.
ગાઈસ, ફ્રેન્ડ્સ એ તો બધું જ છે. મને નહીં લાગતું આજના જમાનામાં કોઈ એવો હશે જે એકલો હશે કે જેની જોડે ફ્રેન્ડ્સ ના હોય, કેમ કે ફ્રેન્ડ્સ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
આપણે છે ને જિંદગીમાં નવા નવા લોકોને મળવું જોઈએ, નવા નવા ફ્રેન્ડ્સ બનાવવા જોઈએ. એટલાથી આપણી જિંદગી અને એમની પણ જિંદગી સુધરશે.
હા બ્રો, આપણે મેં સીવી મોકલ્યું હતું મારી જોબ માટે. ચાલ બ્રો, પણ થોડું જલ્દી કરજે, મારે યાર જોબની અત્યારે બહુ જરૂર છે. તો આ જોબ મારી વહેલી ચાલુ થઈ જાય એવું કંઈક કર ને બ્રો. હા, તો કંઈક કરજે મારા માટે. Okay, thank you.
Krish,
હા પપ્પા.
તે જોબ માટે એપ્લાય કર્યું હતું, થયું કંઈ?
હા, એટલે પપ્પા, મેં મારા ફ્રેન્ડ્સને વાત કરી છે. મારા ફ્રેન્ડ એમના કોન્ટેક્ટમાંથી મને જોબ કરી આપવાની વાત કરી છે, તો એ કરે છે મારા માટે.
બરાબર, કઈ નહીં, બેસ. જો બેટા, હવે આપણા ઘરમાં આટલી બધી જવાબદારીઓ આપણે પૂરી કરવાની છે. આ ઘર લોન ઉપર છે, ઈએમઆઈ આપણે ભરવાના છે. તો હું એકલો જોબ કરીશ એના પરથી બધું નહીં થઈ શકે. કંઈ સપોર્ટ તો આપણે જોઈશે. એટલે જો તું જોબ શોધી નાખે તો આપણે સારી રીતે કંઈક મેનેજ કરી શકીએ ઘરમાં.
કેમ છો ક્રિશભાઈ, મજામાં? બસ મજામાં, તું કે?
બસ એકદમ શાંતિ. ઘરે કેવું, બધા મજામાં જ?
બસ મજામાં.
તમે પિકનિક આવવાના છો? અને
ના, હું પિકનિક નથી આવવાનો.
કેમ નથી આવવાના?
નહીં, બસ એમ જ ઈચ્છા નથી.
સારું તાર, ચલો મળીએ, બાય.
ઓકે, બાય. પ્રભુ, તમે જાણો છો કે હું ઘણા ટાઈમથી એક જોબ માટે ટ્રાય કરી રહ્યો છું, પણ હજુ સુધી મને એક જોબ નથી મળી. મારી સ્ટડી પતે પણ ઘણો ટાઈમ થઈ રહ્યો છે. ઘરવાળા લોકોની પણ મારા માટે ખૂબ જ આશાઓ છે. ઘર માટે મારી ખૂબ જ જવાબદારીઓ છે, જે હું એ જોબ નથી એટલે હું પૂરી નહીં કરી શક્યો. તો હે પ્રભુ, તમે મારા પર દયા કરો અને મને એક જોબ અપાવો, પ્લીઝ.
Excuse me, શું નામ છે તમારું?
Yes, ક્રિશ.
ઓકે ઓકે, મારું નામ જય ચૌહાણ.
તમારું નામ? અચ્છા,
એકચ્યુઅલી મેં તમને અંદર પ્રાર્થના કરતા સાંભળ્યા અને મને એવું લાગ્યું કે હું તમારી હેલ્પ કરી શકું છું. અ, શું કરો છો તમે?
મેં મારું એમકોમ કમ્પ્લીટ કર્યું છે ને અત્યારે હું જોબ માટે ટ્રાય કરી રહ્યો છું.
ઓકે ઓકે, અહીં પ્રેસ છે અને ત્યાં હું એઝ અ મેનેજર તરીકે કામ કરી રહ્યો છું અને એક વેકેન્સી છે, શું તમે ત્યાં કામ કરશો?
અચ્છા, હા હા શ્યોર, હું જોબ કરી લઈશ ત્યાં.
ઓકે, સારું, તો આપણે એક હજુ એકવાર મળવું પડશે અને પછી આપણે જોઈએ શું કરીએ, બરાબર?
ઓકે okay okay sure.
કેવો રહ્યો તમારો પહેલો દિવસ?
સર, મને અહીંયા આગળ આજે કામ કરીને ખૂબ મજા આવી.
અચ્છા, બરાબર. પહેલાં તો તમે મને સર ના કહેશો, તમે મારા ફ્રેન્ડ જ છો.
સર, જો તમે મને તમારો ફ્રેન્ડ માનતા હોય તો મારી એક વાત માનશો?
હા, બોલો.
સર, તમે મને જોબ અપાવી છે તો એ સાંભળીને મારા પપ્પા ખુશ થઈ ગયા છે, તો તમે મારા પપ્પાને મળવા આવી શકશો મારા ઘરે?
હા, શ્યોર આવીશ.
તો સર, ક્યારે ફ્રી છો તમે?
હા, એકચ્યુઅલી તો અત્યારે બિઝી છું, પણ આપણે એક કલાક પછી તમારા ઘરે જઈ શકીએ છીએ.
શ્યોર સર, પ્લીઝ આવો ઘરે, ઘરે પપ્પાની મુલાકાત લો, પપ્પા ખુશ થશે.
Okay okay, sure.
હે પ્રભુ, હું આજે તમારી પાસે જવાબ માંગવા આવ્યો છું પ્રભુ. તમે જાણો છો કે ગઈકાલે મારું ઇન્ટરવ્યૂ હતું પ્રભુ. મને વિઝા ન મળી શક્યા તેનું કારણ પ્રભુ મને ખ્યાલ નથી, પણ પ્રભુ તમે તો એક યોજના રચી હશે મારા માટે, જે કદાચ મને ખ્યાલ નથી. પણ પ્રભુ, આજે મારી સાથે જે મારા મિત્રો છે પ્રભુ, તે બધા જ વેલ સેટલ છે પ્રભુ એમની લાઈફમાં. પ્રભુ, હું વિચારું છું કે મારો વારો ક્યારે આવશે પ્રભુ? ક્યારે હું મારા જીવનમાં સેટલ થઈશ પ્રભુ? ક્યારે? મને આજે જવાબ આપો પ્રભુ, મને જરૂર છે તમારી. I surrender, I surrender. Thank you Jesus, મને જવાબ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર પ્રભુ. હવે મારી જે આગળની જે લાઈફ છે ને, એ હું તમને સોંપું છું પ્રભુ. તમારી યોજના મુજબ મારી આ જિંદગી જે છે તેને ચલાવજો પ્રભુ. હવેથી મારી નહીં પણ તમારી જ ઈચ્છા પૂરી થાવ પ્રભુ.
જ્યારે આપણે આશા રાખીને ઈસુ પાસે જઈએ છીએ ત્યારે આપણા પ્રશ્નોનું નિરાકરણ આવે છે, પણ ઘણીવાર આપણા પ્રશ્નોનું નિરાકરણ નથી આવતું. શું આપણે આશા છોડી દેવી? ના, આપણે સમજવું કે આપણા માટે ઈસુનો સંદેશ અને યોજનાઓ કંઈક અલગ છે. આપણે આશા ન ગુમાવીએ અને આગળ વધતા રહીએ, ત્યારે જ તો આપણે આશાના યાત્રીઓ કહેવાઈએ.